ગો માતા, જય દ્વારકાધીશ. તો જો તમારે પણ પશુ વેચવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો ઉપરની નોંધ જે છે વાંચી લેજો અને ચાલો હવે આપણે શરૂઆત કરીએ આ વિડીયોની.
તો મિત્રો, તમે જે હાલમાં આ એક નંબર ઉપર જે આ ટોપલ ખડેલું જોઈ શકો છો, તો આજે આપણી પાસે આ ખડેલું જે છે વેચાવા આવેલું છે. ખડેલાની જો વાત કરવામાં આવે મિત્રો તમને આગળ, તો આ જે ખડેલું છે એની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે એનું માથું જોઈ શકો છો. સાથે સાથે ખડેલાની તમે કપાળ ઉપર જે સફેદ ટીલું છે એ પણ તમે જોઈ શકો છો. સ્ક્રીન ઉપર હાઈટે પૂરું ખડેલું છે, કદ કાઠું, રંગરૂપ અને ઓરિજિનલ જાફરાબાદી ભેંસ છે, ભેંસ જેવું જ ખડેલું છે, તમે જોઈ શકો છો. હવે મિત્રો, આની તમને વાત કરવામાં આવે આગળ તો આ જે ખડેલું છે એની કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે માહિતી છે એ માહિતી તમને આપવામાં આવે તો આ જે જાફરાબાદી ભેંસ જે છે એ હાલ પહેલું વેતર છે, એટલે કે પહેલું વેતર વિહાવાની છે એમાં આ જાફરાબાદી ભેંસના માલિકનું કહેવાનું છે. હવે આગળ જો તમને વાત કરવામાં આવે કેટલા દિવસની વાર છે તો આ જે ભેંસ છે તે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એને હાલ વીસેક દિવસની વાર છે વિહાવામાં, એટલે કે વીસેક દિવસની કાચી છે આ ભેંસ. હવે કિંમત વિશે વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે બે લાખ અને દસ હજાર રૂપિયા જે છે એ કિંમત આ ભેંસના માલિકે ભેંસની રાખેલ છે. હવે આગળ વાત કરવામાં આવે તો આ ભેંસ જે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ભેંસ છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ગામની વાત કરવામાં આવે તો પોરબંદર. તો મિત્રો, આ જે ભેંસ છે એ તમને પ્રોપર પોરબંદરમાં જ જોવા મળી જાય છે. હવે આગળ વાત કરવામાં આવે તો ભેંસને તમે સ્ક્રીન ઉપર જોઈ લીધી, બહુ સારી અને બેસ્ટ ભેંસ છે, બ્રીડિંગ માટે પણ બહુ સારી ભેંસ છે. કદ કાઠે રંગરૂપે જોતાં આપણને એવું લાગે છે કે દૂધ પણ બહુ સારું કરશે. હવે આગળ વાત કરવામાં આવે તો આ ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની, તો એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે વધારે માહિતી મેળવી શકો છો. હવે આગળ બીજા નંબર ઉપર જે આ તમે ગીર ગાય જોઈ શકો છો, તો આ ગાય વેચવા આવી છે. ગાયની તમને સિંગ પેટર્નની વાત કરવામાં આવે તો કુંઢા સિંગ છે, ઉપર તરફ વળે છે. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ પણ જોઈ શકો છો, બહુ વ્યવસ્થિત અને બેસ્ટ કાનકટ છે. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં ગાયની તમે હાઇટ જોઈ શકો છો, સાથે સાથે ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે કાનકટે સિંગ પેટર્નની વાત કરવામાં આવે મિત્રો તો આગળ હું તમને સિંગ પેટર્ન પણ બતાવી દઈશ. કુંઢા સિંગ છે. કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે મિત્રો તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ જ કલર છે ગાયનો. સાથે સાથે વાત કરવામાં આવે તો આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય છે એ હાલ ત્રીજું વેતર છે, નીચે વાછરડો છે અને એક ટાઈમનું આઠ લીટર જેટલું દૂધ છે, એટલે કે પર ડેનું સોળ લીટર જેટલું આ ગાયને દૂધ છે. કિંમત વિશે જો વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે પાસઠ હજાર રૂપિયા જે છે એ આ ગાયની કિંમત ગાયના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એની ફેસ પ્રોફાઇલ એ કદ કાઠે રંગ રૂપે બહુ સારી અને બેસ્ટ ગાય છે, દૂધે પણ. હવે આ ગાય જે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે તમને ગામની વાત કરવામાં આવે તો કે ગામ ગારિયાધાર, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો ભાવનગર જિલ્લાનું ગામ ગારિયાધાર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે જો તમે ગાય રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે ત્રીજા નંબર ઉપર મિત્રો જ્યાં તમે આ ગીર ગાય જોઈ શકો છો, તો આ ગીર ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. કાન કટે પણ બહુ સારી ગાય છે. હાઇટની વાત કરવામાં આવે તો હાઇટ પણ તમે ગાયની જોઈ શકો છો, પૂરી હાઇટ છે. કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે મિત્રો તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરની ગાય છે. સાથે સાથે ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે આગળ જો વાત કરવામાં આવે મિત્રો આ ગાય વિશે, તો આ જે ગાયની કન્ડિશન છે છે એ ગાય કન્ડિશન વિશે જો તમને જણાવવામાં આવે તો મિત્રો આ જે ગાય છે એ હાલ ગાભણ છે. વેતરની જો તમને વાત કરવામાં આવે તો બીજું વેતર વિયાવાની છે, પહેલું વેતર વિહાઈ ગઈ છે. હાલ આઠ મહિનાની ગાભણ છે અને ખૂટે નથી ફરેલ મિત્રો, બીજદાન કરાવેલ છે અને અત્યારે બે ટાઈમ અઢી અઢી લીટર જેટલું દૂધ આપે છે. એટલે કે આઠ મહિનાની ગાભણ હોવા છતાં પણ મિત્રો પર ડેનું પાંચ લીટર જેટલું દૂધ છે. કિંમત વિશે જો જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે એંસી હજાર રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે તમને ગામની વાત કરું તો કે ગામ ગોળકા, તાલુકો સાવરકુંડલા અને જિલ્લો અમરેલીમાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને મિત્રો જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ પર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારો પશુનો વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકા.